જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દશમમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો કુળદેવી માની કૃપા હોય તો જીવનમાં કોઈ દિવસ દુઃખ નથી આવતું. તો મિત્રો, કુળદેવી માની કૃપા મેળવવા માટે અને કુળદેવીને પ્રાર્થના કરવા માટે જો કોઈ સર્વશ્રેષ્ઠ મંત્ર હોય તો દુર્ગા સપ્તશતીના મંત્રો છે, એટલે કે ચંડીપાઠના મંત્રો છે. એમાં પણ અમુક એવા સિદ્ધ મંત્રો છે જે માત્ર સ્મરણ કરવાથી, ફક્ત કુળદેવી સામે આ મંત્રો બોલવાથી માતાજી પ્રસન્ન થઈ દરેક ભક્તોના દુઃખ દૂર કરે છે. એવો જ એક મંત્ર છે જે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. મિત્રો, એ મંત્ર સાંભળતા પહેલાં તમારી કુળદેવીની કૃપા મેળવવા માટે તમારા કુળદેવનું નામ કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરો. તો આ શ્લોક છે: દુર્ગે સ્મૃતા અરશી પ્રીતિમશેષ જંતો સ્વસ્તે સ્મૃતામ તીમ તેવ શુભામ દદાસી દારિદ્ર્ય દુઃખ ભયદારિણી કાદ્વન્યા સર્વોપકાર કરણાય સદા દ્રચિત્તા. તો મિત્રો, આ મંત્ર બોલવાથી અથવા સાંભળવાથી પણ આટલું ફળ મળે છે કે માતાજી પ્રસન્ન થઈ જાય છે. માતાજી આ મંત્રથી ખૂબ જ પ્રસન્ન થાય છે. જ્યારે દેવોના દેવ ઇન્દ્ર પર પણ આ સંકટ આવ્યું હતું, ત્યારે ઇન્દ્રદેવે પણ આ મંત્રોથી માતાજીને પ્રસન્ન કર્યા હતા. જય માતાજી.